નમસ્કાર મિત્રો, aapki awaz news twenty ફોરમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર પર એક નજર. વડોદરા શહેરમાં હવે સાચો ન્યાય મળવા મુશ્કેલ બન્યો છે. તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ શ્રી મહેન્દ્ર શ્રી રાઠોડ અને હરણી બોટકાંડના પીડિત બે મહિલા સાથે રાખીને ન્યાય મેળવવા માટે કોર્પોરેશન અધિકારી શ્રી કમિશનર સાહેબને મળવા ગયા હતા. ત્યાં કોઈ આતંકવાદ પ્રમાણે અમારી સાથે નવાપુરા પોલીસ સ્ટેશનમાં પકડવામાં આવ્યા અને અપમાનિત કરવામાં આવ્યા. તો શું ખરેખર વડોદરા શહેરમાં સાચો ન્યાય મળવા મુશ્કેલ બન્યો છે? તે માટે આજ રોજ કોર્પોરેશન કમિશનર સાહેબશ્રીને અને પોલીસ કમિશનર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે અમને સાચો ન્યાય નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન કરીશું.
એમ તો જોવા જઈએ, અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસ વડોદરા માટે, સમગ્ર માટે બહુ ખૂબ જ કાળો દિવસ હતો, કારણ કે આ લોકોના ભ્રષ્ટાચારનો શિકાર પીપીપી ધોરણે વડોદરા શહેરના બાર બાળકો અને બે બહેનો ભોગ બન્યા હતા. અને આ અઢાર તારીખ, એટલે કે આ અઢાર સપ્ટેમ્બર પચીસના રોજ સામાન્ય સભાનું વડોદરામાં આયોજન હતું સેવા સદન ખાતે. એ દિવસે અમે કાયદાકીય પ્રક્રિયા તમામ બે બહેનો સાથે અમે પ્રેક્ષક ગેલેરી છે એની અંદર અમે સભા જોવા આવ્યા હતા અને તમામ કાયદાકીય પ્રક્રિયામાંથી પાર થઈને આવ્યા હતા. સ્વયં નિરીક્ષણ એસીપી સાહેબે કર્યું, અહીંના સિક્યુરિટી ઇન્ચાર્જે કર્યું. ત્યારબાદ અમને અને વડોદરાની બે દીકરીઓ, એટલે પીડિત માતાઓ, એ એક વડોદરા શહેરના કરદાતા એટલે ટેક્સ પેયર છે, એમની ફરજના ભાગરૂપે એ સામાન્ય સભા નિહાળવા આવ્યા હતા. તમામ ચેકિંગ હાથ ધર્યા, ત્યાં સુધી પાણીના પીવાનો બોટલ પણ લઈ લેવામાં આવ્યા. અમારા મોબાઈલ, એ સુરક્ષાનો એક ભાગ છે જેનું અમે સન્માન કરીએ છીએ. અને અમે પ્રેક્ષક ગેલેરીમાં બેઠા હતા. ગણતરીના પાંચ મિનિટની અંદર એવું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું કે સિક્યુરિટી બે બહેનો અને પીએસઆઈ સાહેબ જાતે અમને મેસેજ આપવામાં આવે છે કે તમને નીચે એસીપી સાહેબ બોલાવે છે. તો અધિકારી બોલાવતા હું પહેલેથી, પોલીસ મારા મિત્ર છે એટલે એમની ભાવનાઓને માન આપી નીચે ગયો. ત્યારબાદ મને અને બે પીડિત માતાઓને, એટલે વડોદરાની દીકરીઓને અપમાનિત કરીને, જ્યારે અમે કોઈ અસામાજિક તત્વ હોય, અમે બુટલેગર હોય, અમે તડીપાર હોય, એ રીતે અમને ધકેલી ડબ્બામાં ગોંધી ધકેલીને અમને નવાપુરા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. ત્યાર પછીનો આપ મેં તમામ અહેવાલ આપ મીડિયાએ વડોદરા શહેર સમક્ષ મૂકેલો છે.
ગણતરીના આજે પાંચ દિવસ થતાં અમે તપાસ આરંભી તો સેવા સદનના કર્મચારીઓ પોઝિટિવ હતા, એટલે કે સકારાત્મક હતા. તમામે અમને રિસ્પેક્ટ આપી, અમને પ્રેક્ષક ગેલેરીમાં બેસાડવામાં આવ્યા. ત્યારબાદ એક આપણા ભૂતપૂર્વ મેયર ચાલુ સભાએ અને હાલના વડોદરા શહેરના સયાજીગંજના ધારાસભ્ય દ્વારા કોઈને ફોન કરવામાં આવે છે. ફોન કર્યા પછી ઈરાદાપૂર્વક અરાજકતા સર્જવામાં આવે છે અને અમારી સાથે જે આ અશોભનીય અને અપમાનજનક વર્તન થયું તો એના જવાબદાર ફક્ત અને ફક્ત વડોદરા શહેરના વહીવટદાર, જે સરકારે એમને નિમીને મોકલ્યા છે અમારી તકલીફ સમજવા અને અમારું માન સન્માન જાળવવા માટે. તો અમે આ સવાલ પૂછવા આવ્યા છે કે એવું તો અમે શું વલણ કર્યું કે તમારે અમારી આતંકવાદીની જેમ અટકાયત કરવી પડી? એનો ખુલાસો કોણ આપશે અમને? વડોદરા શહેર કમિશનર સાહેબ આપશે કે પોલીસ કમિશનર આપશે? અને એની તપાસ કરો કે એવું અમે કયું કાર્ય કર્યું કે એ પીડિત માતાઓને, વડોદરા શહેરની દીકરીઓને તમે આ ત્રીજી વાર અપમાનિત કરી અને તે પણ સેવા સદનમાં બોલાવીને. તમારે જો એમને સેવા સદનમાં નતા પ્રવેશવા દેવા તો તમે પાસ કેમ આપ્યો? અને આ રીતે તમારે એ દીકરીઓને અપમાનિત કરવાની શું જરૂર પડી? ચલો, હું તો વડોદરાનો અવાજ છું, વડોદરા માટે લડું છું, તમે તો મારી અટકાયત કરો. મારું એક બી દિવસ એકસો એકાવનની પણ મારી પર ગુનો નથી બન્યો, તે છતાં તમે મારું અપમાન કરો, કારણ કે હું તો વડોદરાનો અવાજ છું, જીવીશ ત્યાં સુધી લડીશ. પણ એ બે દીકરીઓનો શું વાંક? એ તો તમારા પાસ કાઢવાથી આવી હતી, તમે એને આતંકવાદીની જેમ ડબ્બામાં ઘાલીને અપમાનિત કરે. શું વડોદરાની જનતા બધું જોયા કરશે, સહન કર્યા કરશે? અમારો વાંક શું એ જાણવા માટે અમે કમિશનર સાહેબ પાસે આવ્યા.
આજે રોજ પાંચ દિવસ થયા. અઢાર નવના દિવસે વડોદરા શહેરમાં સેવા સદનમાં સામાન્ય સભા નિહાળવા માટે અમો શહેરના નગરસેવક આશીષભાઈ જોશી અને અન્ય ભાજપના બે નગરસેવિકા દ્વારા સાડા અગિયાર વાગે પાસ, જે અમારો સંવિધાનિક અધિકાર છે, એ અધિકાર સાથે તમામ કાયદાકીય પ્રક્રિયા પતાવીને અમે સેવા સદન ખાતે હું, સરલાબેન શિંદે અને સંધ્યાબેન નિઝામા, જે વડોદરાના ભૂતકાળના આપણા હરણી બોટકાંડ પીડિત માતાઓ છે, એ સેવા સદનની અંદર એઝ અ એક વડોદરાના નાગરિક તરીકે, એક કરદાતા તરીકે આવ્યા હતા અને ફક્ત સભા નિહાળવા આવ્યા હતા. અને તમામ સુરક્ષાના હેતુસર તમામ ચેકિંગ પોલીસે કર્યું, વડોદરા શહેર સેવા સદનના સિક્યુરિટી ઇન્ચાર્જે કર્યું. ત્યારબાદ પ્રેક્ષક ગેલેરીની અંદર અમને સભા નિહાળવામાં પાંચ મિનિટ માટે બેસાડવામાં આવ્યા. ત્યારબાદ અમને કોઈના કહેવાથી ઈરાદાપૂર્વક નીચે બોલાવી અપમાનિત કરી. અમે કોઈ આતંકવાદી હોય, કોઈ ગુનો આચર્યો હોય, એ રીતે અમને પીસીઆરમાં અપમાનિત કરી ધકેલી અને નવાપુરા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. આજે ઘટનાને પાંચ દિવસ થતાં તપાસ કરતા બહાર આવ્યું કે સભાની અંદર ભૂતપૂર્વ મેયર અને હાલ વડોદરા શહેર સયાજીગંજના ધારાસભ્ય દ્વારા પોલીસને એટલે કે સિક્યુરિટીને ફોન કરવામાં આવ્યો કે ઉપર બેઠેલ તત્વો કંઈ ખોટું કરવાના છે. તો અમે કમિશનર સાહેબ શ્રી પાસે જવાબ માંગવા આવ્યા છે સાહેબ, કે અમે વડોદરા શહેરના ગરીબ નાગરિકો છે, એટલે વારે ઘડીએ અપમાનિત કરવું. પોલીસ પોલીસ કમિશનર સાહેબને આપણે જે ઔપચારિકતા તરીકે જે એમને જાણ કરવી જોઈએ. પોલીસ કમિશનર સાહેબને સ્પષ્ટ જણાવ્યું કે આ પોલીસને ગેરમાર્ગે દોરી છે અને દર વખતે સામાન્ય વ્યક્તિને કોઈ તકલીફ હોય, કોઈ ઘટના ઘટિત થઈ હોય તો પોલીસ મિનિટો સુધી નથી પહોંચી શકતી, પણ અહીં ઘરી ઘટના હજુ ઘટિત થઈ નથી અને એના પહેલાં પોલીસને ગેરમાર્ગે દોરીને પોલીસનો દુરુપયોગ કરવામાં આવતો હોય તો અમે કમિશનર સાહેબશ્રીને વિનંતી કરી છે સાહેબ કે આપ ફક્ત એક્શન ગરીબ વ્યક્તિઓ સામે અને ગરીબ લાચાર પ્રજા સામે ના લો. આ તકવાદી અવસરવાદી જે નેતાઓ પોતાનો ભ્રષ્ટાચાર સંતાડવા માટે સામાન્ય પ્રજાને જે હેરાન પરેશાન કરે છે અને પોલીસનો સમય વ્યર્થ કરે છે, તો સાહેબ આ જે નેતાઓએ આ કૃત્ય કર્યું છે ગરીબોને, હું તો વડોદરાનો અવાજ છું, વડોદરાનો સામાજિક કાર્યકર છું, ચલો મારે તો રોજે રોજની લડાઈ છે, તો ચોરકી દાઢી મેં તિનખા, આ લોકોને મારાથી તકલીફ છે તો મને વારે ઘડીએ એ લોકો દબાવવાનો પ્રયાસ કરી શકે છે, પણ બે જે વડોદરાની દીકરીઓ છે, જે પીડિત માતાઓ છે, એ તો ફક્ત શાંતિથી સભા નિહાળવા આવી હતી, તો વારે ઘડીએ એમને અપમાનિત કરાવવાની અંદર પોલીસ નિમિત્ત બને સાહેબ, એ પોલીસ તંત્ર માટે ચિંતાનો વિષય કહેવાય, કારણ કે પોલીસ તો પ્રજાનો રક્ષક છે, પણ હવે ઊંધું જોઈ રહ્યું છે કે આપ તો આ ભ્રષ્ટાચારીઓના રક્ષક બની રહ્યા છો અને ગરીબોને આપ પીડા આપી રહ્યા છો. એ દીકરીઓને તો આપ પોલીસ તપાસમાં એમને ન્યાય તો નથી અપાઈ શક્યા, પણ હવે વારે ઘડીએ એમને અપમાનિત કરવામાં પોલીસ ભાગીદારી નોંધાવે આ વડોદરાની જનતા ખૂબ ગંભીરતાથી નોંધ લઈ રહી છે અને સાહેબ, અમે આપને વિનંતી કરવા આવ્યા છે કે હવે આ લોકોએ જે પોલીસને ગેરમાર્ગે દોરી છે અને જો પોલીસ રિયલીમાં પ્રજાનો રક્ષક હોય, કાયદાનો રક્ષક હોય અને કાયદાનું જો પાલન કરવાની જો ક્ષમતા હોય, તો આ જે લોકોએ પોલીસને ગેરમાર્ગે દોરી છે એની પર આપ કડકમાં કડક કાર્યવાહી કરો તો અમે સદા પોલીસને વંદન કરીશું.
આપનો પરિચય?
હું મહેન્દ્રસિંહ રાઠોડ, વડોદરાનો અવાજ.